જય જોહાર મિત્રો, હું છું આપનો મહેશ રાઠવા અને તમને જણાવતા આનંદ થાય કે એક જોરદાર ટીમલી રેકોર્ડિંગ કરી છે અને એ ટીમલી આવવાની છે Mahesh Rathva official channel ઉપર. તો એ ટીમલીને જોવાનો અને શેર, લાઈક, સપોર્ટ કરજો અને એ ટીમલીની એક ઝલક.
મારી કન્ડિશન જોઈને છોડી જાયલી, મારી કેપેસિટી જોઈને છોડી જાયલી. જોઈ લેજે સમય મારો આવશે ની, જોઈ લેજે સમય મારો આવશે ની. મારી કન્ડિશન જોઈને છોડી જાયલી, મારી કેપેસિટી જોઈને છોડી જાયલી. જોઈ લેજે સમય મારો આવશે ની, જોઈ લેજે સમય મારો આવશે ની. મારી હાલત દેખીને છોડી જાયલી, મારી હાલત દેખીને છોડી જાયલી. મને આવું કેમ તું કરાવેલી, મને રોજે રોજે તું રડાવેલી.